નવસારીમાં ભારે વરસાદ બાદ લોકોને પરેશાની ઊભી થઈ ગઈ છે, ત્યારે સામાજિક સંસ્થાઓએ આગળ આવી અનાજની કીટનું વિતરણ કર્યું છે. નવસારીમાં થોડા દિવસ પહેલા ભારે વરસાદ ખાબક્યો હતો, જેને લઈ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને અચાનક પડેલા ભારે વરસાદને કારણે લોકોના ઘરોમાં પાણી ભરાતા ઘરવખરી સહિત તમામ સામાન પલળી ગયો હતો, જેથી લોકોની હાલત કફોડી બની છે. નવસારીમાં પૂર્ણા નદીની જળ સપાટી વધતાની સાથે શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં સૌથી વધારે પ્રભાવિત વિસ્તાર કાછિયાવાડી છે. કાછિયાવાડી ગામમાં પાંચસોથી વધુ ઘરોમાં પાણી ભરાયા હતા, જેને મદદરૂપ થવા માટે આજે સામાજિક સંસ્થા દ્વારા સ્વખર્ચે અઢી હજાર લોકોને એક મહિના સુધી ચાલે તેટલી અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. સમાજ પ્રત્યે પોતાની જવાબદારી સમજી પૂરમાં પ્રભાવિત થયા લોકો સુધી મદદ પહોંચાડવાનો એક નાનો પ્રયાસ આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યો હતો.
નામ સંજયભાઈ પટેલ છે. મારું રહેવાનું કાછિયાવાડી ગામ છે. અત્યારે હાલના દિવસોમાં જે ખૂબ જ કુદરતી હોનારત આવી હતી અને ખૂબ પાણી ભરાયા હતા, એમાં અમે અમારી કંપની એસબી ડેવલપર વિવેન્ટા ગ્રુપ એવું વિચારીએ છીએ કે અમે કોઈકની સેવા કરી શકીએ, અને એમાં એવો વિચાર પ્રથમ આવે છે કે ચેરિટી બિગેન્સ ફ્રોમ હોમ. પહેલાં મારું ઘર, મારું કુટુંબ, મારું ગામ. તો મારા ગામમાં ઓછામાં ઓછા પાંચસો પરિવાર એવા હતા કે જેના ઘરમાં લગભગ છાતી સુધીના પાણી હતા, અને એ છાતી સુધી પાણીમાં એ લોકોની ઘર વખરીથી માંડીને બધું જ એ લોકોનું ખરાબ થઈ ગયું હતું. તો અમારી સામાજિક જવાબદારી સમજીને અમે અમારી કંપની તરફથી આ પાંચસો પરિવાર એટલે લગભગ બે અઢી હજાર માણસોને કીટનું વિતરણ કરીએ છીએ, જે લગભગ એક મહિના સુધીને એ લોકોનું રાશન પાણી ચાલી રહે છે. અને એમાં આ આ એક કુદરતી હોનારતમાં એક નાનું જેવું યોગદાન હું પોતાની આપું છું આ સામાજિક રીતે અમારી સામાજિક જવાબદારીમાં.
Deepak Vasava, S twenty four news, Navsari.